નમસ્કાર, હું મયુર મેવાડા, Lalkaar News સાથે. આજે વાત કરીશું ડ્રગ્સની, એટલા માટે કે ગુજરાતમાંથી ફરી એકવાર ડ્રગ્સ છે જે પકડવામાં આવ્યું. આ ડ્રગ્સ ક્યાંથી પકડવામાં આવ્યું? માત્ર ડ્રગ્સ પકડવામાં નથી આવ્યું, પરંતુ ડ્રગ્સની આખી ફેક્ટરી છે જે પકડવામાં આવી છે. અત્યાર સુધી જે ડ્રગ્સ ગુજરાતમાં આવતું હતું તેમાં મોસ્ટ ઓફ એવું જાણવા મળતું હતું કે ડ્રગ્સ ક્યાંક રાજ્ય બહારથી કે પછી દેશ બહારથી આવતું હતું અને તેને gujarat ats છે કે પછી ગુજરાતની પોલીસ છે જે ઝડપી પાડતી હતી. પરંતુ આ વખતે તો ગુજરાત પોલીસના નાકની નીચે ડ્રગ્સની ફેક્ટરી આખી ધમધમતી હતી અને તે ઝડપી લેવામાં આવી છે. કઈ જગ્યાએથી આ ફેક્ટરી ઝડપાઈ છે, કઈ રીતે આખી ફેક્ટરી ચાલતી હતી તે બાબતે વિગતવાર વાત કરીએ તે પહેલા અમારી Lalkaar News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વાત કરીએ તો ગુજરાતના સુરત શહેરમાં જે પર્વત પાટિયા વિસ્તાર છે ત્યાંથી આખી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી છે જે ઝડપવામાં આવી છે. અત્યાર સુધી gujarat ats કે જે ગુજરાત બહારથી જે ફેક્ટરીઓ ચાલતી હતી તેને ઝડપી લેતા હતા. હજી થોડા દિવસ પહેલા જ રાજસ્થાનમાંથી આખી ફેક્ટરી છે જે gujarat ats દ્વારા ઝડપી લેવામાં આવી હતી. પરંતુ ગુજરાત એટીએસના નાક નીચે જે ડ્રગ્સની બે મહિનાથી ફેક્ટરી ધમધમતી હતી તે બાબતે ats ક્યાંક અજાણ રહી હોય, ક્યાંક નિંદ્રામાં રહી હોય તેવું જ લાગી રહ્યું છે. સુરત એસઓજી ક્રાઇમને આ બાબતની બાતમી મળી અને બાતમીના આધારે સુરત એસઓજી ક્રાઇમ દ્વારા રેડ કરી અને ડ્રગ્સની આખી ફેક્ટરી છે જે ઝડપી લેવામાં આવી. પર્વત પાટિયા વિસ્તાર છે તે પર્વત પાટિયા વિસ્તારના પોલારિસ શોપિંગ સેન્ટરની અંદર જે આખી લેબ બનાવવામાં આવી હતી અને આ લેબની અંદર જે ડ્રગ્સ બનાવવાનું ઉત્પાદન છે તે કરવામાં આવતું હતું. એસઓજી ક્રાઇમને બાતમી મળી અને રેડ કરી. રેડ દરમિયાન ત્રણ આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી, સાથે જ બે પોઈન્ટ બાણું લાખ જેટલો ડ્રગ્સનો મુદ્દામાલ છે તે પણ જપ્ત કરવામાં આવ્યો હતો અને આ આખું ઉત્પાદન જે અત્યાધુનિક જે મશીનરી છે તેનાથી કરવામાં આવતું હતું. આ આખા રેકેટની અંદર મહત્વની વાત એ છે કે જે ડ્રગ્સના ઓર્ડર લેવામાં આવતા હતા તે ડ્રગ્સના ઓર્ડર સોશિયલ મીડિયાના મારફતે લેવામાં આવતા હતા અને આ આખા ડ્રગ્સનું જે રેકેટ છે તે રેકેટ જે ભારત છે તે ભારત બહારથી ઓપરેટ કરવામાં આવતું હતું. સુરતનો જે વ્યક્તિ છે જનક જાગાણી કરીને જે એક જે આનો મુખ્ય સૂત્રધાર છે, જે લંડનમાં બેઠેલો છે અને ત્યાંથી આ આખું નેટવર્ક છે તે નેટવર્કનું ઓપરેટિંગ કરતો હતો. એટલે જનક જાગાણી દ્વારા જે આ ડ્રગ્સ છે તે ડ્રગ્સના ઓર્ડર સોશિયલ મીડિયાના મારફતે લેવામાં આવે અને ત્યારબાદ જે આ ઉત્પાદન કરતી જે લેબ છે ત્યાં ગાડી તેના ઓર્ડર આપવામાં આવતા હતા. જે ડ્રગ્સ બનાવવામાં આવતું હતું તે ડ્રગ્સ બ્લુ ક્રિસ્ટલ એમડી ડ્રગ્સનું ઉત્પાદન છે તે કરવામાં આવતું હતું અને મેજોરિટી આ ડ્રગ્સ છે કે જે રેવ પાર્ટીસ છે તેની અંદર ઉપયોગ કરવામાં આવતું હોય છે. એટલે કે સુરત કે ગુજરાતની અંદર ક્યાંય પણ રેવ પાર્ટી થતી હોય તો આ ડ્રગ્સ છે તેનો ઉપયોગ કરવામાં આવે અને તે ડ્રગ્સનો જે ઓર્ડર છે તે સોશિયલ મીડિયા મારફતે આપવામાં આવતો હતો. હાલ તો એસઓજી ક્રાઇમ દ્વારા આ તમામ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે જે આરોપીઓ પકડાયા છે તે લોકોનો અભ્યાસ ક્યાં સુધી કરેલો છે, કોણ છે તે આરોપીઓ, તે બાબતે સુરત એસઓજી ડીસીપી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
એ વોટ્સએપથી, ઇન્સ્ટાગ્રામથી, સ્નેપચેટથી એ ડ્રગ્સનું વેચાણ કરે છે. તો એ અમારી લગભગ ચારેક મહિનાથી આની વોચ જે છે એ ચાલુ હતી.
અને જે તે વખતે એક આરોપી પકડાઈ ગયેલા અને બે આરોપીઓ જે છે નાસ્તા ફરતા હતા. એમાં ખુશાલ રણપરિયા અને ભરત લાઠિયા, આ બંને જે તે વખતે વોન્ટેડ જાહેર કરવામાં આવેલા. ત્યારબાદ અમારી જે ટીમો છે સતત આ લોકોની પાછળ હતી. ગઈકાલે આ બંને આરોપીઓ પકડ્યા હતા અને ત્યારબાદ એમનાથી કબૂલાત થઈ કે એ લોકો જે છે એ પર્વત પાટિયા વિસ્તારની અંદર ડિક્રિયા કરીને જે food and pharma analysis lab છે ત્યાં આ લોકો જે છે એ આજે ક્રિસ્ટલ ડ્રગ છે એ બનાવતા હતા. તો ત્યાં જઈને જે અને બનાવનાર જે આરોપી હતો એનું નામ છે બ્રિજેશ વ્રજલાલ ભાલોડિયા. તો ત્યાં જઈને જે રેડ કરવામાં આવતા આખો જે સેટઅપ છે એ ઝડપાઈ ગયો છે.
ત્યારે છેલ્લા બે મહિનાથી આ લેબ છે જે ઓપરેટ કરવામાં આવતી હતી, બે મહિનાથી જે ડ્રગ્સનું ઉત્પાદન છે તે કરવામાં આવતું હતું. કુલ અંદાજિત પાંચ કિલો જેટલું ડ્રગ્સ છે જેનું ઉત્પાદન અત્યાર સુધી કરવામાં આવ્યું અને તેનું વેચાણ છે તે વેચાણ પણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આ લેબની જે ઓનર છે તે ઓનર આ બાબતે શું કહી રહ્યા છે તે બી સાંભળી લઈએ.
કોઈ સબસ્ટન્સ આવી રીતે ડ્રગ્સ નામનું બને છે એ અમને કોઈ જાણ જ નહોતી. કાલે જ્યારે એસઓજીની ટીમ આવી અમારી પાસે બપોર પછી અને પોલીસવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ કે ભાઈ, અમે જે છોકરાને અહીંયા રાખ્યો છે એના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટના કામ માટે, કે જે એની માટે કામ કરે છે, અમારી માટે નથી કરતો, એ છોકરો અહીંયા એ ઇલીગલ સબસ્ટન્સીસ બનાવતો હતો, એ અમને કાલે જાણ થઈ.
મહત્વની વાત છે કે ગુજરાત એટીએસની જો વાત કરવામાં આવે કે પછી સુરત પોલીસની વાત કરવામાં આવે, એવું કહેવાય છે કે ગુજરાતની અંદર ડ્રગ્સ આવે તો ગુજરાત એટીએસને તાત્કાલિક તેની માહિતી મળી જતી હોય છે. ચાહે પાકિસ્તાન હોય, ઈરાક હોય કે અફઘાનિસ્તાન હોય, ક્યાંયથી પણ જો ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ નીકળે તો તેની માહિતી ગુજરાત એટીએસને મળી જતી હોય છે. પરંતુ આ વખતે તો ગુજરાતની અંદર અને સુરત જે ગૃહમંત્રી હર્ષ સંઘવીનો વિસ્તાર કહેવાય છે, તેનો ગઢ કહેવાય છે, અને તે ગઢમાંથી જે આ રીતે ડ્રગ્સ બનાવતી આખી ફેક્ટરી ઝડપી લેવામાં આવી છે. બે મહિનાથી આ ફેક્ટરી ધમધમતી હતી, તેમ છતાં પણ સુરત પોલીસ પણ ક્યાંક નિંદ્રા અવસ્થામાં જોવા મળી અને સાથે સાથે ગુજરાત ats છે તે પણ નિંદ્રા અવસ્થામાં જોવા મળ્યું. થોડા દિવસ પહેલાની જ વાત છે, ગુજરાત એટીએસે રાજસ્થાનની અંદર રેડ કરી હતી. રાજસ્થાન એસઓજી પોલીસને સાથે રાખી રેડ કરી અને આખી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપી લેવામાં આવી, પરંતુ તેમના જ નાક નીચે સુરતની અંદર જ જે ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ધમધમતી હતી તે બાબતથી તે અજાણ રહ્યા કે પછી ખરેખર તે અજાણ બનીને રહેતા હતા. આવા અનેક સવાલ છે જે પોલીસની કામગીરી ઉપર ઊભા થાય છે. પરંતુ સુરત એસઓજી બાતમીના આધારે આજે આખી આ ફેક્ટરી છે તે ઝડપી પાડવામાં આવી છે અને જે યુવાધન જે બરબાદીના રાહે આગળ વધી રહ્યું હતું તેને ક્યાંક રોકવા માટે સુરત પોલીસ સફળ રહી છે. ત્યારે આ કેસમાં જે મુખ્ય સૂત્રધાર કે જે ભારત બહાર લંડનમાં બેસીને આખું ઓપરેટિંગ જે આખું નેટવર્ક છે તે ચલાવતો હતો તે હવે ક્યારે પોલીસના હાથમાં આવશે તે જોવાનું રહ્યું. આ ડ્રગ્સની ફેક્ટરી બાબતે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Lalkaar News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.